ગીર સોમનાથ જિલ્લામાં યુરિયા ખાતર માટે ખેડૂતોને વલખા મારવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્રણ ત્રણ દિવસથી ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે, છતાં પણ તેમને ખાતર નથી મળી રહ્યું, જેને લઈને હવે ખેડૂતોમાં ભારે આક્રોશની સ્થિતિ જોવા મળી છે. કોડીનાર ખાતે ગુજકો માસોલના ડેપો પર ખેડૂતો લાંબી લાઈનો લગાવીને ઊભા છે. પુરુષો સાથે તો હવે મહિલાઓ પણ ઘરકામ છોડીને ખાતર માટે લાઇનમાં ઊભેલી જોવા મળી રહી છે. પૂરતું ખાતર ન મળતા જિલ્લાભરના ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સરકાર પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ખાતર લેવા આવ્યા છે.
મળે છે?
ના, અત્યારે જો નથી મળતું.
કેટલા દિવસથી?
આ પાંચ દિવસથી હેરાન થાય અને પાંચ બાસકા ખાતર જોઈએ તો એ પણ નથી મળતું. હા, અત્યારે અમારે પિયતની અંદર જરૂર છે અને ખાતર મળતું નથી તો શું કરવું?
અચ્છા, અ, શું સરકારને વિનંતી કરશો?
સરકારને વિનંતી કરી કે અમને બને એટલું ખાતર વહેલી તકે દે એવી અમારી નમ્ર વિનંતી.
કેટલા ખેડૂતો લાઈનમાં છે?
અમે લગભગ ચારસો જણા લાઈનમાં છે.